श्रावण मास की पवित्रता को रामहंस चाय के साथ मनाएं। हर घूंट में मिले शुद्धता, ताजगी और सुकून। रामहंस चाय, परंपरा और स्वाद का अनोखा संगम, जो आपकी हर सुबह को खास बनाए।
નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Ganesh Gondal કેસની અંદર મોટા સમાચાર આવ્યા છે. જુનાગઢની કોર્ટે Ganesh Gondalના જામીન રદ કરી દીધા છે. જામીન માટે એપ્લિકેશન કરવામાં આવી હતી, બંને પક્ષો દ્વારા આર્ગ્યુમેન્ટ થઈ હતી અને હવે જામીન રદ કરી દેવામાં આવ્યા છે, એટલે Ganesh Gondalને હજી પણ જેલની અંદર રહેવું પડશે. આપણી સાથે અત્યારે સંજય સોલંકીના એડવોકેટ સંજય પંડિતજી જોડાયા છે. સંજયભાઈ, શું કોર્ટનું કહેવું છે અને બેઝિક તમે આર્ગ્યુમેન્ટ કર્યા હતા, કયા કયા કારણો આપને લાગી રહ્યા છે કે જેના કારણે આ જામીન નથી આપવામાં આવી?
જી, અત્યારે જે હાલ ઓર્ડર થયો છે એમાં બહુ ઊંડાણપૂર્વક ઓર્ડરનો મારે અભ્યાસ નથી થયો, કારણ કે જે નકલ મેળવવામાં અમને ટાઈમ લાગશે. પણ જામીન છે એ નામંજૂર થયા છે અને બેઝિકલી જે મૂળ ફરિયાદી વતી જે વાંધાઓ રજૂ કરવામાં આવ્યા હતા અને સરકાર પક્ષે જે દલીલો કરવામાં આવી હતી એ દલીલો છે એ કોર્ટે ગ્રાહ્ય રાખી છે અને હાલ તમામ આરોપીઓની રેગ્યુલર જામીન અરજી છે એ નામંજૂર કરવામાં આવી છે.
સર, આની અંદર મુખ્ય કારણો કયા આપણે કહી શકાય? કારણ કે તમે આર્ગ્યુમેન્ટ કર્યા હતા, કયા મેઇન પોઈન્ટ ઉપર આર્ગ્યુમેન્ટ થઈ હતી અને સામે સરકાર તરફથી પણ શું આર્ગ્યુમેન્ટ કરવામાં આવી હતી?
જી, મુખ્ય કારણોમાં આમ તો દલીલ જે સરકાર તરફી હતી અને મૂળ ફરિયાદીઓ છે એ મોટાભાગે કોમન જેને કહેવાય પોઈન્ટ મુદ્દાઓ હતા. એમાં મુખ્યત્વે એ છે કે ભાઈ જે સંજોગો બદલાયેલા હોવા જોઈએ, સર્કમસ્ટન્સીસ ચેન્જ થયેલા હોવા જોઈએ. કોઈ પણ કોર્ટે એક વખત જામીન અરજી નામંજૂર કરી હોય અને બીજી જ વખત જો એ જ આરોપીઓ એ જ ગુનાના કામે એ કોર્ટમાં પાછી જામીન અરજી લાવે તો એમાં સર્કમસ્ટન્સીસ જો કોઈ મેજર ચેન્જ થયા હોય એવું બતાવવું પડે. જ્યારે હાલના કામે કોઈ સર્કમસ્ટન્સીસ ચેન્જ થયા હોય એવું આરોપી બતાવી શકવામાં નિષ્ફળ રહ્યા છે બચાવ પક્ષ, એવું કહી શકાય. કારણ કે જે ચાલુ તપાસ દરમિયાન સર્કમસ્ટન્સીસ છે એ વધુ ગંભીર થયા છે. ચાલુ તપાસ દરમિયાન બે કલમોનો ઉમેરો થયો છે, કાવતરાની કલમનો અને પુરાવાની નાશની કલમનો. બીજો મહત્વનો મુદ્દો એ છે કે જે રિમાન્ડની જે રિવિઝન છે એ હાઈકોર્ટમાં પેન્ડિંગ છે અને આ તમામ બાબતો છે એ કોર્ટે ધ્યાને લીધી છે અને જે આરોપીઓના મળતિયાઓએ જે વિડીયો વાયરલ કર્યા હતા એ બાબતે એની જે ફરિયાદ કરવામાં આવી છે એ અંગે પણ અમે નામદાર કોર્ટનું ધ્યાન દોર્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક આ બધી બાબતો છે એની નામદાર કોર્ટે ખૂબ ગંભીર નોંધ લીધી છે એવું કહી શકાય.
અચ્છા સર, કારણ કે ગુજરાત હાઈકોર્ટની અંદર હજી પણ રિમાન્ડ અરજી જે છે એના ઉપર સુનાવણી થવાની બાકી છે. આ રિમાન્ડ મળે તો પછી આગળ ફર્ધર ઇન્વેસ્ટિગેશન આની અંદર ચાર્જશીટના રૂપે આપણને જોવા મળી શકે?
જી, કારણ કે જે ઇન્વેસ્ટિગેશન એજન્સીએ પોતાનું જે સોગંદનામું રજૂ કર્યું છે એમાં પણ સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે પેરેગ્રાફ નંબર 12માં કે પણ હજી તપાસ છે એ એમણે ચાલુ રાખી છે, કારણ કે જે રિમાન્ડની રિવિઝન છે એનો હુકમ શું આવે છે ત્યારબાદ છે આગળની તપાસ છે એ થઈ શકશે. કારણ અને જો રિમાન્ડ રિવિઝન છે એ મંજૂર કરવામાં આવે અને જો રિમાન્ડ મંજૂર કરવામાં આવે આરોપીઓના, તો ફરી પાછી પોલીસ છે એમની કસ્ટડી આરોપીઓની લેવી પડે અને આ જે કંઈ પણ પુરાવાઓ એકત્રિત કરવાના બાકી છે અથવા તો એનો નાશ કરી નાખવામાં આવ્યો છે કે શું થયું છે એ બાબતેની તમામ તપાસ છે એ આ રિવિઝનના હુકમો શું આવે છે એના ઉપર નિર્ભર રાખે છે.
સર, સાથે એક સવાલ એ પણ છે, કારણ કે હજી સુધી ઘણા બધા એવા એવિડન્સ છે જે પોલીસ કલેક્ટ નથી કરી શકી, જેમ કે મોબાઈલ ફોન છે, વેપન્સ છે, આ બધા જ એવિડન્સ છે, તો એ પણ ક્યાંક અસર કરી શકે, એના કારણે પણ જામીન અરજી રદ થઈ હોય એવું લાગી રહ્યું છે આપને?
જી, કારણ કે તપાસમાં સહકાર આરોપી આપ્યો નથી એવો સ્પષ્ટ ઉલ્લેખ છે એ તપાસ કરનાર એજન્સીએ પોતાના એફિડેવિટમાં કરેલો છે. કારણ કે એમને જેલમાં એમની જેને કહેવાય કે આરોપીઓની તપાસ કરવાની, પૂછપરછ કરવાની કોર્ટે છૂટ આપી હતી, પરંતુ એમાં પણ આરોપીઓએ કોઈ સહકાર આપ્યો હોય એવું ક્યાંય રેકોર્ડ ઉપર આવ્યું નથી. અને આરોપીઓ છે એ આખા ગુનાને જેને કહેવાય કે એની મહત્વની જે પુરાવાઓ છે એ બાબતે કોઈ પણ પ્રકારની સહકાર તપાસ કરનાર એજન્સીને આપ્યો નથી, આવું સ્પષ્ટ તપાસ કરનાર એજન્સીએ પોતાના એફિડેવિટમાં પણ જણાવેલ છે.
સાથે સર, અલ્પેશ ઢોલરિયાએ પણ એક સ્ટેટમેન્ટ આપ્યું હતું કે જામીન મળી જશે, 2-3 દિવસમાં બહાર આવી જશે. એને લઈને પણ જે સંજય સોલંકી છે તેમના માતા દ્વારા એપ્લિકેશન ફાઇલ કરવામાં આવી હતી, એને પણ કોર્ટે આ વખતે કન્સિડર કરી છે. આ વાતમાં તમારા આર્ગ્યુમેન્ટ્સની અંદર આ મુદ્દો આવ્યો હતો?
જી, અમે એ આર્ગ્યુમેન્ટમાં એ તમામ બાબતો તરફી નામદાર કોર્ટનું ધ્યાન દોર્યું છે અને આ બાબત છે એ ખૂબ જ ગંભીર ગણાય, કારણ કે સબજ્યુડિસ મેટર છે, એના હુકમોની જાણ અગાઉથી જ આરોપીના મળતિયાઓને થઈ જવી અને એવા પ્રકારના ભાષણો કરવા એ ક્યાંક ને ક્યાંક કોર્ટની ગરિમાને પણ લાંછન લાગે અને બીજું સામાન્ય પ્રજાજનોમાં કોર્ટ અને કાયદા ઉપરથી વિશ્વાસ ઉઠી જાય એવા સંજોગોનું નિર્માણ થયું છે. અને એ અંગે હવે આવનાર ભવિષ્યમાં પણ જે ફરિયાદ છે એના પગલાં લેવાનું પણ ફરિયાદી વિચારી રહ્યા છે, કારણ કે એમાં હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ હોય એવું અમારા ધ્યાને આવ્યું નથી.
અને હવે કોર્ટે તો રિજેક્ટ કરી દીધા છે આજે, હવે આગળની લીગલ પ્રોસિજર શું રહેશે તમારા તરફથી? આમાં હવે ફર્ધર શું કરવામાં આવશે?
જી, હવે અમારા તરફથી બીજું તો કંઈ કરવા પણ રહેતું નથી, પરંતુ જો આરોપીઓ છે એ નામદાર હાઈકોર્ટમાં આ હુકમને ચેલેન્જ કરે અને જામીન માટે જાય તો ત્યાં પણ ફરિયાદી છે એ પોતાનો પક્ષ રજૂ કરી શકે છે.
કારણ કે એટ્રોસિટીની ફરિયાદ છે, એટલે એટ્રોસિટીની ફરિયાદની અંદર હાઈકોર્ટમાં જવું પડશે હવે, હાઈકોર્ટની અંદર પણ સુનાવણી થશે અને એ પહેલા જો રિમાન્ડ આવી જાય તો રિમાન્ડ અને આ બંને શું જામીન માટે પણ હાઈકોર્ટ વિચારી શકે એમાં?
જી, હવે એ અત્યારથી તો આપણે કંઈ પ્રિઝમ્પશન એમાં ન કરી શકીએ, કારણ કે હવે તો એ જ્યારે જામીન અરજી આવે એમાં શું મુદ્દાઓ લઈને આવે છે બચાવ પક્ષ, એના ઉપર આધાર રાખે છે.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Shravan मास की पवित्रता को रामहंस चाय के साथ मनाएं। हर घूंट में मिले शुद्धता, ताजगी और सुकून। रामहंस चाय, परंपरा और स्वाद का अनोखा संगम, जो आपकी हर सुबह को खास बनाए।